नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડબ્રહ્મા તાલુકાના તાંદલીયાકંપા મુકામે 3 દિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના તાંદલિયા કંપામાં તારીખ 30 ડિસેમ્બર 2024થી 1 જાન્યુઆરી 2025 એમ ત્રિદિવસીય મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ ગયો. સદગુરુ શ્રી હંસ તેજજી મહારાજના આશીર્વાદ અને પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ શ્રીની પ્રેરણાથી તાંદલિયા કંપા મુકામે શ્રી નિષ્કલંકી કલ્કી નારાયણ જ્યોતિ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ ગયો. સતત 3 દિવસ સુધી ચાલેલ આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દરરોજ સંતોના આશીર્વાદ તેમજ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ હાજરી આપી હતી. યુવા પ્રેરણા સુરક્ષાની વેબસાઇટનું લોન્ચિંગ પરમ પૂજ્ય જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના વરદ હસ્તે કરવામાં આવેલ. દીપ પ્રાગટ્ય પ્રાર્થનાથી શરૂઆત કરવામાં આવેલ. કાર્યક્રમમાં જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ શાબ્દિક સ્વાગત અભિવાદન કરેલ. પૂજ્ય સંત શ્રી નથુરામ બાપા, પૂજ્ય વડીલ શ્રી મેઘજી બાપા અને આ ત્રણ બાપાનો પરિવાર જ્યાં વસવાટ કરે છે તે તાંદલિયા કંપાના મંદિર નિર્માણ માટે જેમને દાન કરેલ તેવા સૌ દાતાઓનું સન્માન જગતગુરુ તથા મહામંડલેશ્વર જનાર્દન હરિજી મહારાજ, મહામંડલેશ્વર દિવ્યાનંદ હરિજી મહારાજ, વડોદરા જિલ્લા સંત સમિતિના અધ્યક્ષ શિવરામદાસજી મહારાજ, નિષ્કલંકી ધામ નખત્રાણાના મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજના વરદ હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે કચ્છથી દરસડી સંત શ્રી રતિબાપા, ખંભાતથી સંત શ્રી છગન બાપા, ખેડબ્રહ્માથી સંત શ્રી મણિરામ મહારાજ અને સંત શ્રી પંકજદાસજી મહારાજ ઉપસ્થિત રહી અને આશીર્વાદ આપ્યા હતા. કુંભ મેળાની કામગીરીમાં વ્યસ્ત હોવા છતાં પણ ફૈઝપુર મહારાષ્ટ્રથી મહામંડલેશ્વર જનાર્દન હરિજી મહારાજનો વિશેષ આભાર માનવામાં આવેલ. પ્રેરણાપીઠના યુવાન અને ક્રાંતિકારી ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદના શ્રી ધર્મેન્દ્રભાઈ ભાવાણી તથા કલકીધામના અન્ય ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ચાર તાલુકા પ્રમુખ શ્રી ખીમજીભાઈ, કેળવણી મંડળના પ્રમુખ શ્રી મણિભાઈ અને મંત્રી શ્રી દિનેશભાઈ, જ્ઞાન વિહાર એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી રસિકભાઈ, દેવી એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી જેઠાભાઈ સાહેબ, મંત્રી શ્રી રાજાભાઈ કેએલ હોસ્પિટલના પ્રમુખ શ્રી વસંતભાઈ તથા સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને હૂંફ પૂરી પાડેલ. કાર્યક્રમના છેલ્લા દિવસે રાજ્યસભાના સાંસદ શ્રી રમીલાબેન બારા તથા લોકસભાના સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા દર્શન માટે આવ્યા હતા. કાર્યક્રમની વિશેષતા અને ઉડીને આંખે વળગે તેવી વાત એ હતી કે 3 દિવસના આ કાર્યક્રમમાં તાંદલિયાના યુવાનો દ્વારા તથા આજુબાજુના કંપાઓના યુવાનો દ્વારા જુદી જુદી સમિતિ બનાવી જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેજની, રસોડાની, પાર્કિંગની તથા તમામ પ્રકારની વ્યવસ્થા સમાજના યુવાન ભાઈ બહેનો દ્વારા કરવામાં આવી હતી. સતત 3 દિવસ સવાર, બપોર, સાંજ ચા નાસ્તાની સગવડ તથા 3 દિવસ સુધી બંને ટાઈમ ભોજન પ્રસાદ અને છાસનું ખૂબ જ ભાવપૂર્વક વિતરણ કરવામાં આવ્યું હતું.
મંદિરના નિર્માણમાં તાંદલિયા કંપાના સૌ સતપંથી ભાઈઓ દ્વારા આપવામાં આવેલ દાન મુખ્ય હતું. મુખ્ય ભોજન કંપાના પાંચ દીકરાઓ ગાંધીનગર સ્થિત સ્વાન ગ્રુપ દ્વારા આપવામાં આવેલ. 3 દિવસ સુધી ચાલેલા કાર્યક્રમમાં તાંદલિયા કંપા નૂતન યુવક મંડળના પ્રમુખ યશ પટેલ અને તેની આખી ટીમ દ્વારા આજુબાજુના કંપાના યુવાનો દ્વારા ખૂબ જ સરાહનીય સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી પ્રફુલચંદ્ર પટેલ, પૂર્વ સુપરવાઇઝર, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા, સોનલ પરિન પટેલ તથા મુંબઈ સ્થિત શ્રી મનીષ પટેલ દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમના અંતમાં સમગ્ર કાર્યક્રમને આવરીને આભાર દર્શન જ્યોતિ હાઈસ્કૂલના શિક્ષણવિદ સુરેશ સામળભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલ. Bureau report, GPMC news 24x7 live.
નિરાકાર ઉદ્યા પિંડે સાકાર નિરંજન, તો કૃપા કરી સત્ય ચિંતને ઉદ્યારી હરિ ત્યાં અવતાર તમે નિરંજન નિરાકાર ચતુર્વેદોં કી ચતુર્યુગમાં 10 અવતાર સ્વામી શ્રી મત્સ્ય સ્વામી શ્રી કુર્મ સ્વામી શ્રી વરાહ સ્વામી શ્રી નરસિંહ 16 કરોડ રૂપિયા સ્વામી શ્રી વામન સ્વામી શ્રી પરશુરામ સ્વામી શ્રી રામ અવતાર 36 કરોડ રૂપિયા સ્વામી શ્રી કૃષ્ણ સ્વામી શ્રી બુદ્ધ અવતાર 56 કરોડ વિપુલ પરિવાર સ્વામી શ્રી નિષ્કલંકી નારાયણ દસમો અવતાર હરિપુરાણ પ્રકાશ ગુરુ તેજી મહારાજ નિરંજન નિષ્કલંકી નારાયણ સ્વામી, તમારા નિમિત્તે તમારા ભોજન ધણી મુનિ સેવક નારી બાળ ગોપાલની થાળ પત્રીનો સ્વીકાર કરો. હે દેવ, તમારી સમક્ષ દરેક દરાજ હોય તેનો તમે સ્વીકાર કરો. પંચાયતન દેવ પવિત્ર આત્મા વાસી તમારી પ્રાર્થના અમારી તમે સ્વીકારો. તમારે ભાવે સ્વભાવે તમારા નિમિત્તે તમારા બ્રહ્મભોજન થાને તમે સ્વીકાર કરો. અને પાણના હાર પાન ફૂલના ભોગતા તમે દાદા, તમે ભોગતા, કર્મ અમારા, ધર્મ તમારા અને ભાવ ભક્તિ શ્રદ્ધા અમારા. સ્વામી, તમે સ્વીકાર કરજો. આજ કરજોમાં દર્શન આપો. અથર્વને વાય કે હો સ્વામીજી નિરંજન નિષ્કલંકી નારાયણ, મુખી સેવકની આશીષ, આ પંચભાગનો સ્વીકાર કરો સદગુરુ હંસદેવજી મહારાજ.
ઓમ શ્રી નિષ્કલંકી નારાયણ નમો નમઃ.
મંત્ર બીજો શ્રી બ્રહ્માજીને થાળ ધરાવવાનો છે. થાળ બીજો શિરાનો ધરાવો. થાળ પર ચરણામૃત મૂકી મંત્ર બોલી થાળ સમર્પણનો સંકલ્પ કરવાનો છે. આદેશ. ઓમ પરમ કૃપાળુ પરમાત્માની આજ્ઞાથી આદરું છું. ઓમ નમો શ્રી સદગુરુ પાત્ર બ્રહ્મા ઇન્દ્ર હંસદેવજી મહારાજ આદ વિષ્ણુ નિરંજન નિષ્કલંકી નારાયણ, તમારી આશીષ. નિરંજન નામ તે નિરાકાર થકી કીધો વિસ્તાર કર પર કીધું દ્રષ્ટિ કામ આપો આ બધા પ્રમાણના બે.